નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ઝુમખા ગામમાં વીજ કરંટ લાગતા એક છત્રીસ વર્ષીય વ્યક્તિનું મોત નીપજ્યું. ઝુમખા ગામે સીમ વિસ્તારમાં ખેતરમાં આવેલા કૂવામાં વીજ કરંટ ઉતરતા છત્રીસ વર્ષીય જગદીશસિંહ બળવંતસિંહ પરમારનું મોત નીપજ્યું. મૃતકને પીએમ અર્થે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ડેસર પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
પરમાર મારા બોરે ચંદ્રસિંહ નટવરસિંહના બોરે પોણે વારવા આવ્યા હતા અને ત્યાં આગળ મોટરનો કોઈ વાયર ખુલ્લો હોવાથી પોણીની અંદર કરંટ જવાથી એ ભાઈને પોણી વારતો કરંટ લાગ્યો અને મૃત્યુ પામ્યા.
કયું ગામ?
ઝુમખા, તાલુકો સાવલી, જિલ્લો વડોદરા.